ટેકાના ભાવે મગફળી અને કપાસનું રજીસ્ટ્રેશન શરૂ થાય તે પહેલા જ બંધ થઈ ગયું છે. સરકાર તરફથી 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી રજીસ્ટ્રેશન કરવા માટે તારીખ જાહેર કરાઈ છે. જસદણના તમામ ગામોની અંદર ઈ સમૃદ્ધિ પોર્ટલ બંધ છે. પોર્ટલ બંધ હોવાથી ગઈકાલથી જ ખેડૂતોને હાલાકી પડી રહી છે. ગઈકાલે સરકાર તરફથી રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું હતું. રજીસ્ટ્રેશન પોર્ટલ બંધ હોવાના કારણે ખેડૂતોને હાલાકી પડી રહી છે. ત્યારે ખેડૂતો ગઈકાલ સવારથી જ રજીસ્ટ્રેશન કરવા માટે ધક્કાઓ ખાઈ રહ્યા છે.
મારું નામ રાજ રમેશભાઈ વઘાસિયા, ગામ વીરનગર. હાલ 2થી 3 દિવસ ત્યાં સર્વર બંધ હોવાથી ખેડૂતોને ઘણી તકલીફ થાય છે અને ખેડૂત રજિસ્ટ્રેશન પોર્ટલ હજી જે ચાલુ નથી થઈ, જે મગફળી માટેની પોર્ટલ છે અને વધારેમાં વધારે પહેલાં તો 7/12ની પોર્ટલ ચાલુ નથી, એટલે 2 દિવસ ત્યાં તો સતત ખેડૂતો હેરાન થાય છે વીરનગર ગ્રામ પંચાયતની અંદર. અને હાલ એ લોકોની એ જ માંગણી છે કે જલ્દીથી જલ્દી પોર્ટલ ચાલુ કરવા માટે વિનંતી. અને કાલે તો 40થી 45 લોકો અને સવારથી બપોર સુધી ઊભા હતા, પછી બપોર પછી તો 85, 80 કે 85 જણા પંચાયતમાં હાજર હોવા છતાંય પોર્ટલ ચાલુ થઈ નથી. અને આજે પણ 40થી 50 જણા હાલ અત્યારે ઊભા છે પંચાયતની અંદર, તોય પણ પોર્ટલ ચાલુ નથી. અમારી એક જ માંગણી છે કે જલ્દીથી જલ્દી પોર્ટલ ચાલુ કરવા માટે વિનંતી.
સવારે અમે 3 વાગ્યાના લાઇનમાં ઊભા છીએ, કાલના લાઇનમાં ઊભા છીએ. આ સર્વર ડાઉન હતું, કાલે દાખલા કાંઈ નીકળ્યું નથી, કોઈ નોંધણી જ નથી થઈ. અને આજે સવારના 3 વાગ્યાના લાઇનમાં ઊભા છીએ તો આજે મંત્રી નથી, કોઈ કર્મચારી હાજર જ નથી, કોઈ દાખલા નથી નીકળતા, કાંઈ નથી નીકળતું. અને કેટલા જણા લાઇનમાં ઊભા, અમુક તો વયા હોત ગયા છે.
તમે શું કહેવા માંગો છો?
એટલે અમે કહેવા માંગીએ છીએ કે સર્વર ઉપરથી ચાલુ કરાવો એમ.
તમારું નામ?
જગદીશભાઈ અર્જનભાઈ પરસાણા, વીરનગર.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.